નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વીસ ગામોના સરપંચો દ્વારા પંદર દિવસ પૂરતા અપાયા રાજીનામા. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ પંદર દિવસ પૂરતા રાજીનામા આપવામાં આવ્યા હતા. આ અંગે ભેસાણ તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ અને રાણપુર ગામના પૂર્વ સરપંચ સુરેશભાઈ સાવલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા યોજાયેલી બેઠકમાં અમારા બિલો ન બનતા હોવાથી સાથે જીએસટી તેમજ સરપંચોના પડતર કામો સહિતના મુદ્દે સરપંચો દ્વારા વારંવાર જિલ્લા પંચાયત કચેરી ખાતે ધક્કાઓ ખાવા છતાં પણ કામો ન થતા હોય, જે સંદર્ભે તેમજ ગૌચર હટાવવા મુદ્દે પણ સરપંચો રાજ્ય સરકારની સાથે સક્ષમ હોય, પરંતુ ગૌચરની જમીનની હદ અને નિશાન દર્શાવવામાં ન આવતા હોવાથી સરપંચો પણ લાચાર હોય છે. આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી અધિકારીઓ દ્વારા ન કરવામાં આવતા આવા વિવિધ મુદ્દાઓને લઈ તાલુકાના વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા હાલ પંદર દિવસ પૂરતું રાજીનામું આપવામાં આવ્યું હતું. આ અંગે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તલાટી મંત્રીઓને પંદર દિવસની મુદત આપવાની છે અને જો પંદર દિવસમાં આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવી હતી અને જો નિરાકરણ નહીં આવે તો તાલુકાના તમામ સરપંચો પોતાના લેટર પેડ પર રાજીનામા આપવાની તૈયારી બતાવી હતી અને પંદર દિવસ બાદ રાજીનામા આપવામાં આવશે. તલાટી મંત્રીઓ અને સરપંચોના મતભેદના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. બંને એકબીજાને બતાવી દેવાના મૂડમાં હોવાથી તારીખ બે તારીખ જાહેર કરવામાં આવે છે. છેલ્લા પંદર દિવસમાં આ બીજી વખત સરપંચોએ પોતાના રાજીનામા આપ્યા છે. તલાટી મંત્રીઓ અને સરપંચોના મતભેદના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. બંને એકબીજાને બતાવી દેવાના મૂડમાં હોવાથી તારીખ પે તારીખ જાહેર કરવામાં આવે છે. છેલ્લા પંદર દિવસમાં આ બીજી વખત સરપંચોએ રાજીનામા આપ્યા છે. તેને લઈને તાલુકા વિકાસ અધિકારીએ તલાટી કમ મંત્રીઓ અને સરપંચોની સંયુક્ત બેઠક બોલાવી હતી. આ વિચારણા દરમિયાન થોડીવાર માટે તલાટી મંત્રી અને સરપંચો વચ્ચે વાતાવરણ ગરમાયું હતું અને તું તું મેં મેં જોવા મળ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા સમજાવતા મામલો થાળે પડ્યો હતો. ભેસાણ ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હિતેશ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકાના તલાટી મંત્રી તેમજ સરપંચોની એક સંયુક્ત મિટિંગનું આયોજન કરવામાં આવશે, જેમાં સરપંચોના વિવિધ પડતર પ્રશ્નો તેમજ ગૌચરના પ્રશ્નોની રજૂઆત છે, તેમજ તેમની મુશ્કેલી અંગે ગૌચરના સર્વે નંબરો અને સરપંચો દ્વારા ગ્રામ પંચાયતમાં અલગ અલગ સમિતિઓ બનાવવા જણાવ્યું હતું. અંગે સરપંચોને કહેવામાં આવતા સરપંચોની ગૌચરમાં હદ અંગે દબાણ દૂર કરવા માટે માપણી કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે માટે તલાટી મંત્રી પાસે કોઈપણ ટેકનિકલ કર્મચારી ન હોય અને મુશ્કેલીઓનો તલાટી મંત્રીઓને પણ સામનો કરવો પડી રહ્યો છે, તે બાબતે વહીવટીતંત્ર સરપંચોની સાથે હોવાનું પણ જણાવ્યું હતું અને મોબાઈલ ટેકનિકલ સર્વિસ દ્વારા તેમજ અન્ય રીતે ગૌચરની જમીનની માપણી કરાવી યોગ્ય કરવાની ખાતરી આપવામાં આવી છે. જ્યારે ગામતળોમાં રહેલા દબાણ માટે પણ સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી ઇન્ચાર્જ ટીડીઓ દ્વારા આપવામાં આવી હતી.
આ ઉપરાંત જ્યાં સુધી પ્રશ્નો છે તલાટી મંત્રીઓનો, તો તે પોતે તો તે બાબતે તાલુકા વિકાસ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ તલાટી મંત્રીઓની જુનાગઢ જિલ્લામાં ઘટ છે. જે ગામમાં હાલ ઇન્ચાર્જ તલાટી મંત્રીઓ છે તે તલાટી મંત્રીઓને કયા વારે કયા ગામમાં રહેવાનું તેને યોગ્ય એક ટાઈમ ટેબલ બનાવવામાં આવશે. જ્યારે એક જ તલાટી મંત્રી એક જ ગામમાં છે તેને જરૂરી મિટિંગો સિવાય તે ગામમાં દરરોજ રેગ્યુલર હાજર રહેવાનું રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. આમ સરપંચોની વિવિધ માંગણીઓને લઈ હાલ તો વીસ જેટલા ગામોના સરપંચો દ્વારા પંદર દિવસના રાજીનામાનું એક અલ્ટિમેટમ આપ્યું હોવાનું ભેસાણ ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હિતેશ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જય ભારત. મારું નામ હિતેશ વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી વંથલી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ભેસાણ. આજરોજ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ અને તલાટી કમ મંત્રીશ્રીઓની સંયુક્ત બેઠકનું ભેસાણ તાલુકા પંચાયત ખાતે આયોજન કરેલું હતું અને જેમાં સરપંચશ્રીઓના અગાઉથી જે જૂના વિવિધ પડતર પ્રશ્નો છે અને એની મુશ્કેલીઓ છે એ બાબતે તેઓએ વિવિધ રજૂઆતો કરી હતી. અને જેમાં મુખ્ય રજૂઆત તરીકે જે ગૌચરના સર્વે નંબરો છે એ ગૌચરમાં દબાણો દૂર કરવા માટે સરપંચશ્રીઓને આપણે કહેવામાં આવેલ છે. તે બાબતે સરપંચશ્રીઓને એવું કહેવાનું છે કે ભાઈ, ગૌચરમાં અત્યારે કોઈ હદનિશાન નથી અને વર્ષોથી દબાણો છે, જેથી નક્કી કરવા શક્ય નથી, જેથી ડીઆઈએલઆર શ્રી કચેરી તરફથી માપણી કરી આપવામાં આવે. તલાટી કમ મંત્રીશ્રીઓ પણ કોઈ ટેકનિકલ કર્મચારી ન હોય, માપણી કરી આપવામાં આવે તો અમે દબાણ દૂર કરવા તૈયાર છીએ અને વહીવટીતંત્ર અમને આમાં સાથ આપે. તે બાબતે સરપંચશ્રીઓને પૂરી બાંહેધરી આપવામાં આવી છે. દબાણ દૂર કરવાની જો સરપંચશ્રીઓ પહેલ કરશે અને પોતાની ફરજ બજાવે એમાં તો વહીવટીતંત્ર એની સાથે છે. આ માટે અત્યારે ઓનલાઈન નવી માપણી ઓનલાઈન થયેલી હોય, હાલ નવા હદનિશાન નથી, પરંતુ ઓનલાઈન એ સર એપ્લિકેશન મોબાઈલ એપ્લિકેશન દ્વારા માપી શકે છે. જેથી સરપંચશ્રીઓને તે બાબતે સમજૂત કરી કે ભાઈ, તકમશ્રીઓ છે એમને અમે સૂચના આપી છે એ મુજબ રફલી માપણી કરે અને કોઈનું વધારે નીકળતું હોય તો આ દૂર કરવા નોટિસ આપે. સરપંચશ્રીઓની એકલા નહીં પણ આખી ગ્રામ પંચાયતની જવાબદારી છે, જેથી ગ્રામ પંચાયતને વિશ્વાસમાં લઈ અને દબાણની કાર્યવાહી કરે. અને બીજું કે ખાસ કરીને રહેણાંકના દબાણો જે છે ગામતળમાં કે બીજે કોઈ જગ્યાએ એને નિયમિત કરવા ગ્રામ ગ્રામ પંચાયતો તરફથી ભલામણ છે. તો આવા કેસમાં જે કોઈ દરખાસ્તો આવશે તે અન્વયે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. અને કબજા હક અને આકારણીમાં મકાનો લેવા માટે પણ સરપંચશ્રીઓની રજૂઆતો હતી.